વરસાદે જ અમદાવાદ બન્યું ખાડાનગરી. શહેરના પાલડી વિસ્તારમાં એક સાથે બે ભૂવા પડ્યા. કોર્પોરેશન દ્વારા તાત્કાલિક ભૂવાને કોર્ડન કરવામાં આવ્યો. રોડની વચ્ચે આવેલી સ્ટ્રીટ લાઇટ પણ તૂટી પડી. મુખ્ય રસ્તા પર જ ભૂવો પડતા એક સાઈડનો રોડ બંધ કરવામાં આવ્યો છે. ગઈકાલે એક ભૂવો પડ્યો, ત્યાં જ આજે ફરી બીજો ભૂવો પડ્યો.
અમદાવાદ શહેરમાં દર વર્ષે ચોમાસાની સિઝનમાં રસ્તા ઉપર નીકળવું કે નહીં તે અમદાવાદીઓ માટે એક મોટો પ્રશ્ન બની જતો હોય છે. અમદાવાદના આ ચોવીસ કલાક વ્યસ્ત રહેતો રોડ પાલડી ચાર રસ્તાનો આ રોડ છે. રોડની પરિસ્થિતિ તમે જ જોઈ શકો છો કે કેવી પરિસ્થિતિ સર્જાઈ છે. પહેલા જ વરસાદમાં અમદાવાદ પાલડી ચાર રસ્તા પાસે થોડેક જ આગળ એક નહીં પરંતુ બે મોટા ભૂવા પડ્યા છે અને આખો રોડ બેસી ગયો છે. રોડની વાત કરવામાં આવે તો અત્યારે હાલમાં એક જ સાઈડ, એટલે કે એક જ સાઈડ શરૂ રાખવામાં આવી છે સલામતીના ભાગરૂપે. આખો રોડ છે જે સંપૂર્ણ રીતે પોચો થઈ ગયો હતો. નીચે ડ્રેનેજ અને પાણીની લાઈન પસાર થાય છે, પરંતુ આ લાઈન તૂટી હોવાના કારણે આ ભૂવો પડ્યો હોવાની વાત સામે આવી રહી છે. સાથે જ west zone Ahmedabad municipal corporation દ્વારા અત્યારે આ રોડને કોર્ડન કરી દેવામાં આવ્યું છે. પરંતુ વાત કરવામાં આવે તો જે રીતની રોડની ક્વોલિટી હોવી જોઈએ, જે રીતની કામની ક્વોલિટી હોવી જોઈએ, તેના ઉપર અનેક પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે ત્યારે હવે આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ રોડ તો કોર્ડન કરી દેવામાં આવ્યો છે, પરંતુ આ રોડ કેટલા દિવસમાં અને કેટલા કલાકમાં મોટરેબલ થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન રાજેશ ગઢવી સાથે પાર્થ જાની, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.